સુરતમાં બીઆરટીએસ બસના ચાલકને માર મારવાની ઘટના ફરી એક વખત સામે આવી છે. બસ ચાલકે આગળ જતા યુવાનને હોર્ન માર્યો તો યુવક ઉશ્કેરાઈ ગયો હતો અને યુવક યુવકે બસ ચાલકને બસમાંથી ઉતારી ઢોર માર માર્યો હતો. આખી ઘટના બીઆરટીએસમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. સુરતમાં બીઆરટીએસ સેવામાં ફરી એકવાર હિંસક ઘટના સામે આવી છે. કડોદરાથી સ્ટેશન તરફ જતી બીઆરટીએસ બસમાં સ્મીમેર હોસ્પિટલ નજીક અજાણ્યા વાહન ચાલકે પથ્થર મારી તોડફોડ કરી હતી. માત્ર હોર્ન મારવા જેવી નજીવી બાબતે યુવક ઉશ્કેરાઈ ગયો હતો અને ડ્રાઈવરને માર મારી દાદાગીરી પણ કરી હતી. આ ઘટના બસના સીસીટીવીમાં કેદ થઈ છે. ડ્રાઈવર સાથે અપશબ્દો સાથે દાદાગીરી કરવા લાગ્યો હતો. બસ ડ્રાઈવરના જણાવ્યા મુજબ તેણે બસ ડ્રાઈવરને નીચે ઉતારી માર માર્યો હતો. ત્યારબાદ મુસાફરો ભરેલી બીઆરટીએસ બસના આગળના કાચમાં પથ્થર મારી તોડફોડ કરી હતી. આ ઘટનામાં બસનો કાચ પણ તૂટી ગયો હતો. આ ઘટના બનતા બસમાં સવાર મુસાફરોમાં ભાગદોડ મચી ગઈ હતી. આવી ઘટનાઓ સુરતમાં વારંવાર બનતી હોવાથી લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
मेरा नाम रवि भजन सिंह सोलंकी, रूट नंबर उन्नीस, मगोह डिपो में ड्यूटी करता हूँ, बी आर टी एस। मैं कड़ोदरा से स्टेशन जा रहा था, बारह बजे का टाइम था दोपहर का। सीनियर हॉस्पिटल के सामने एक रास्ते से निकल रहा था बी आर टी एस के अंदर से। मैंने उसको हॉर्न बजाया तो उसने सामने हाथ दिखाया मेरे को। हाथ दिखाने के बाद में साइड में आया, मेरा साइड गिलास वो खुलवाया उसने। खोलने के बाद में मेरा हाथ पकड़ के खींचा, गाली गलौज भी किया, फिर नीचे उतारा मेरे को, फिर मारा पीटी हुआ। उसके साथ वालों ने मेरे को फिर गाड़ी निकालने के लिए बोला, मैंने गाड़ी निकाला तो थोड़ा वो भाग के आया और पत्थर हाथ में पत्थर लेके साइड गिलास, ड्राइवर साइड का साइड गिलास फोड़ा और मेरे हाथ में भी ये लगा है थोड़ा।
Bureau report, S twenty four news, Surat.